નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. બહારના રાજ્યોમાં શું ચાલી રહ્યું છે એ ગુજરાતની જનતાને ઘણા બધાને ખબર નથી હોતી, કેમ કે ગોદી મીડિયા આ ન્યૂઝ તમને ક્યારેય બતાવવાની નથી. અને આજકાલ તો સોશિયલ મીડિયાનો જમાનો છે. સોશિયલ મીડિયાની અંદર તમને યુટ્યુબની અંદર ઘણા બધા એવા પત્રકારો છે જે ઈમાનદારીથી પોતાનું કામ કરી રહ્યા છે. ત્યારે થોડા સમય પહેલા અખિલેશ યાદવે એક કોન્ફરન્સની અંદર કીધું હતું, કોણે? ભારતીય જનતા પાર્ટીની જે ચાટુકાર છે, કોણ? અંજના ઓમ કશ્યપ. એમને મોઢા પર કહી દીધું હતું કે તમારા કરતાં તો યુટ્યુબરો ઈમાનદારીથી કામ કરે છે, તમને લોકોને શરમ આવી જોઈએ. અંજના ઓમ કશ્યપની બોલતી બંધ થઈ ગઈ હતી. કોણે કીધું હતું? અખિલેશ યાદવે. ત્યારે જે રીતે અત્યારે બહારની અંદર જનતાની અંદર જે કંઈ રોષ છે એ ન્યૂઝ હું તમને ઘણી બધી વખત ક્યારેક ક્યારેક બતાવતો રહું છું. ત્યારે હવે લોકસભાના બે ચરણ બાકી છે, બે તબક્કા બાકી છે. ત્યારે જે રીતે નરેન્દ્રભાઈ મોદી પંજાબની અંદર ફાંકા ફોજદારી કરે છે કે ભાઈ આ ઇન્ડિયા ગઠબંધનની જમાત આવી છે, કેવા શબ્દનો પ્રયોગ કરે છે એ તો જુઓ તમે. નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન થઈને આવા શબ્દો એને કેટલી શોભા દે છે. બીજું શું કરે યાર, આની પાસે કોઈ હવે એવું ભાષણ રહ્યું નથી કે જે દેશની જનતાને હચમચાવી શકે, દેશ માટે કોઈ કામ કરી શકે એવું કોઈ ભાષણ આની પાસે રહ્યું નથી. એટલે નરેન્દ્રભાઈ મોદીને ફક્ત કોંગ્રેસની ટીકા ટિપ્પણી કરવાની અથવા તો આમ આદમી પાર્ટીની ટીકા ટિપ્પણી કરવાની અથવા તો કોંગ્રેસના કોઈ જૂના જમાનાના જે કંઈ નેતાઓએ કામ કર્યા છે એની ખોદણી કરવાની. લોકો પણ કંટાળી ગયા છે નરેન્દ્રભાઈનું ભાષણ સાંભળીને. કંઈક એવું સ્પષ્ટ દેખાય છે. કાં તો મેં 80 કરોડ લોકોને મફત અનાજ આપવાની ઘોષણા કરી દીધી છે. અરે 80 કરોડને મફત આપવાની ઘોષણા તમે કરી દીધી હોય તો એ હું સારી વાત છે? તમે દેશની અંદર સારા કામ નથી કરી શક્યા એટલે તમે આ 80 કરોડ લોકોને મફત અનાજ આપીને એવા નમાલા બનાવવા માગો છો, એવા નમાલા બનાવવા માગો છો કે જે ક્યારેય તમારી સામે ઊંચા અવાજે વાત ન કરી શકે. ત્યારે નરેન્દ્રભાઈ મોદીની કેટલી ઇજ્જત રહી છે આવા ભાષણોથી. ત્યાર પછી એક જે હું તમને વિડીયો બતાવું ને દોસ્તો, એ વિડીયો તમે જરાક જુઓ કે નરેન્દ્રભાઈ મોદીએ 80 કરોડ લોકોને મફત અનાજ આપવાની વાત કરી અને ત્યાર પછી આ વ્યક્તિએ નરેન્દ્રભાઈ મોદીને શું કીધું એ સાંભળીને તમને પણ એવું થશે કે નરેન્દ્રભાઈની ઇજ્જતના તો કાંકરા થઈ ગયા.
कांग्रेस ठीक है?
हाँ, कांग्रेस।
कैसे ठीक है?
कांग्रेस इसलिए ठीक है कि जो भी था ठीक था, नमक रोटी जैसा भी चलता था, गरीब आदमी भी जी लेता था, अमीर भी जी लेता था। लेकिन इस समय ऐसी पोजीशन स्मृति ईरानी के राज में हो चुका है कि खाने पीने को आदमी मोहताज है। मैं कहता हूँ, मोदी जी कहते हैं 5 किलो राशन देता हूँ, मैं 10 किलो उनको देने को तैयार हूँ, वो एक महीना खा के दिखा दें तो मैं मानूँ कि मोदी सरकार ठीक है। हमें तो भाजपा सही नहीं है।
हमारे लिए कांग्रेस ओके है, क्योंकि वो पहले जैसी सरकार थी ठीक है, हम लोग कमाते खाते थे कम पैसे में। दाल, मटर की दाल 30 रुपया किलो थी, आज सारा 70 रुपया 80 रुपया किलो हो गया है। ये 5 साल के अंदर अंदर इतनी महंगाई दुगना तिगना पहुंच जाएगी तो गरीब जनता का क्या हाल बीतेगा।
कहीं न कहीं लग रहा है गरीबों के लिए मुश्किल हुई है।
हाँ, गरीबों के लिए मुश्किल हुई है। अमीरों को क्या, अमीर तो धन लूट लूट रखे हैं, उनको तो क्या है, क्या ज़रूरत है। गरीबों के पास तो खाने जतन नहीं, दिन भर मेहनत करते हैं। अब ये लोग ताऊ लोग को देखिए, रात भर में दिन भर मेहनत करते हैं, शाम को कहीं चावल 1 किलो ले जाकर पकाते हैं तो खाना इनके घर में होता नहीं। तो जिस दिन ना मेहनत करे तो खाए ना तो पाए ये लोग। दाल, तेल, नून, नमक सारा 1 रुपया किलो 2 रुपया किलो मिलता था, आज बताओ 10 रुपया 12 रुपया किलो नमक हो गया है। दाल देखो कहाँ, चावल 30-35 रुपया किलो पहुँच चुका है, गेहूँ 25-30 रुपया किलो पहुँच। गरीब जनता कहाँ से खाए? दिहाड़ी 200 रुपया मिल रही है, नरेगा की दिहाड़ी आप बताइए कितने दे रहे हैं? 200 रुपया दिहाड़ी मिल रही है, 200 रुपये में क्या खा लेगा जनता? वो भी 365 दिन में 100 दिहाड़ी मिल रही, 100 दिहाड़ी में 365 दिन कैसे काट लेगा?
कहीं न कहीं लग रहा है समस्या हुई है।
हाँ, समस्या है।
આટલી ઇજ્જત છે દેશના પ્રધાનમંત્રીની. એ 5 કિલો રાશન આપે છે તો એક ગરીબ મજબૂર લાચાર વ્યક્તિ એમ કહે છે કે નરેન્દ્રભાઈને હું 10 કિલો રાશન આપું, 2 મહિના સુધી આ રાશન ખાઈને બતાવે. આટલી ઇજ્જત છે અંધભક્તો, ગોબર ભક્તો તમારા આકાની. છતાંય કોંગ્રેસ ઉપર ટીકા ટિપ્પણી કરવાની. દેશ માટે કોઈ કામ કર્યા હોય તો તમે બતાવો ને, તમે શું દેશ માટે કામ કર્યા છે? એક સારી યુનિવર્સિટી બનાવી, એક સારી સ્કૂલ કોલેજ બનાવી. ત્યારે આજે તો મેં કંઈક એવું વાંચ્યું, બાલકૃષ્ણ અડવાણી પણ હવે મૌન તોડ્યું છે. બાલકૃષ્ણ અડવાણીએ પણ મૌન તોડ્યું છે અને એમનું એક ટ્વીટ આવ્યું હતું. એ ટ્વીટની અંદર એવું કહે છે કે મારી મોટામાં મોટી ભૂલ છે કે મેં આરએસએસ જોઈન્ટ કર્યું હતું. મેં જિંદગીની અંદર ખૂબ મોટામાં મોટી ભૂલ કરી કે મેં આરએસએસ ઉપર આટલો ભરોસો મૂક્યો. ત્યાર પછી બીજા ટ્વીટની અંદર પણ એવું કહે છે કે આજ સુધી મેં નરેન્દ્ર મોદીનો, અમિત શાહનો વિરોધ નથી કર્યો, એની પાછળનું કારણ એક જ છે કે એ બંને વ્યક્તિઓ મારા હાથ નીચે મોટા થયા છે. પણ મને નહોતી ખબર કે આ બંને વ્યક્તિઓની જોડી એક દિવસે આ ભારત દેશના એવા હાલ કરશે કે જનતાને શ્વાસ લેવો પણ મુશ્કેલ પડી જશે. મને ખબર હોત કે આ બંને નેતાઓ એક વેપારી નીકળશે તો હું ભારત દેશને ક્યારેય આ બંનેના હાથમાં ન સોંપેત. આવું બાલકૃષ્ણએ એક ટ્વીટ કર્યું છે. તો મારે અંધભક્તોને, ગોબર ભક્તોને, ભૂંડ ભક્તોને પણ કહેવું છે કે બાલકૃષ્ણ અડવાણી એ વ્યક્તિ છે કે જેમણે નરેન્દ્રભાઈ મોદીને રાજનીતિનો રસ શીખવાડ્યો. અંતે નરેન્દ્રભાઈ મોદીએ શું કર્યું? એમને લાત મારીને સાઈડ કરી નાખ્યા. એક સમયે અંધભક્તો, ગોબર ભક્તો તમારા પણ આ જ હાલ થવાના છે, એટલું યાદ રાખજો. અત્યારે જે તમે ભક્તિ કરો છો ને તમારા સાહેબની, સચ્ચાઈ હકીકત જે દિવસે તમે જાણી લેશો ને તે દિવસે હું દાવા સાથે કહું કે તમે નરેન્દ્ર મોદી એમ નામ બોલવા ઉપર પણ નફરત કરી લેશો.
હજી તમે સચ્ચાઈથી ખૂબ દૂર છો, ખૂબ દૂર છો અંધભક્તો તમે સચ્ચાઈથી. તમને સચ્ચાઈ ખબર જ નથી કે આ વ્યક્તિ કોણ છે. આજે એમના જ ગુરુ બાલકૃષ્ણ અડવાણીએ એવા શબ્દો એને કહી દીધા કે મને ખબર હોત કે આ વ્યક્તિ વેપારી નીકળશે, દેશના સોદા કરશે, તો હું આ બંનેને ક્યારેય મારો ભારત દેશ ન સોંપે. અડવાણીની આંખો ખુલ્લી ગઈ. અંધભક્તો, ગોબર ભક્તોની આંખો ક્યારે ખુલે એ તો ભગવાન જાણે, પણ જ્યાં સુધી ભક્તિ કરો છો ત્યાં સુધી તમે ખુશ છો, પણ જે દિવસે આ બંને વ્યક્તિની સચ્ચાઈ તમારી સામે આવશે ને, તેથી પગ નીચેથી જમીન ખસકી જશે. અમે અમથો વિરોધ નથી કરતા, અમે અમથો વિરોધ નથી કરતા આ વ્યક્તિનો. શું હકીકત છે, શું સચ્ચાઈ છે, એની ડિટેલથી હજી તો તમે ખૂબ દૂર છો, ખૂબ દૂર છો. વધુમાં વધુ વિડીયો શેર કરો, દરેક લોકો સુધી પહોંચે અને જે કોઈ જાગૃત થવા માંગતા હોય એ જાગૃત થવા માંડજો. નહીતર જે રીતે અંગ્રેજો જ્યારે દેશ છોડીને ચાલ્યા ગયા ને, ત્યારે પછી ભારતના લોકો જે અંગ્રેજોની ગુલામી કરતા હતા ને, એને પબ્લિકે એવા માર્યા હતા ને કે ન પૂછો વાત. કંઈક તમારા પણ આવા હાલ ન થાય કે જ્યારે નરેન્દ્રભાઈ મોદીની સરકાર નહીં રહે ને, ત્યારે અંધભક્તોને આ લોકો ગોતી ગોતી મારશે. એટલે સુધરી જાઓ અંધભક્તો, ગોબર ભક્તો, મોદી ભક્તો, સુધરી જાઓ. વધુમાં વધુ વિડીયોને શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો, વધુમાં વધુ લોકો જાગૃત બને. પણ જે અંધભક્તો ભક્તિમાં લીન છે એમાં કંઈ ફરક પડે એવું મને નથી લાગતું. જય હિન્દ.
क्या चाह रहे हैं इस बार सत्ता पलट होगा?
किसका नहीं होगा, कोई सत्ता परिवर्तन नहीं होगा। दो चीजें इनके पास, मशीन और मीडिया। कभी सत्ता परिवर्तन नहीं होगा। ये मर के हटेंगे, उससे पहले नहीं हटेंगे। राक्षस है राक्षस, सरकार नहीं है ये।
गुस्सा बहुत है।
किसको? अब गुस्सा तो बोलेंगे तब बोलेंगे भाई, सामने बोलेंगे ना, सामने तो आओ, सामने तो आओ ना। मीडिया को पीछे कर रख।